હાથમાં બંદૂકો ઉઠાવી આદિવાસી વિસ્તારોમાં 6 દાયકા સુધી ભારત સરકારને પડકારી ક્રાંતિની વાત કરતા લાલ ઝંડાધારીઓ અચાનક જ સરેન્ડર કરવા લાગ્યા છે. ભારતીય સૈન્ય જવાનો અને ખાસ સૈન્ય દળોને મચક ન આપતા લાલ સલામના નારા સાથે નીકળેલા નક્સલવાદીઓ છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઝારખંડ અને તેલંગાણામાં ઢગલાબંધ હથિયારધારી નક્સલીઓ સરેન્ડર કરી હથિયાર છોડવા લાગ્યા છે. ખાનગી કંપનીઓ ખનીજ માટે આદિવાસી અને તેના જંગલનો કુર્દો કાઢી નાખશે તેવી વાતો કરી લાલ પતાકાનું શાસન ચલાવતા આ નક્સલવાદીઓ કેમ અચાનક સરકારના શરણે થવા લાગ્યા છે? શું ખાનગી કંપનીઓથી જમીન બચી ગઈ એટલા માટે કે પછી બીજું કોઈ કારણ છે? આવો રક્તરંજિત કહાનીની વાત કરીએ જેને દાયકાઓથી નક્સલ પ્રભાવિત વિસ્તારોને કબજામાં રાખ્યો અને હવે આ ગઢ પડી ભાંગ્યો છે તેના વિશે અને નક્સલવાદ શું છે તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ થોડા સમય પહેલા છત્તીસગઢના બસ્તરની મુલાકાત કરી હતી. દરમિયાન અમિત શાહે કહ્યું હતું કે માઓવાદીઓએ આત્મસમર્પણ કરવું જોઈએ. તેમજ તેમણે કહ્યું હતું કે અમને કોઈ માઓવાદી મારવામાં પસંદ નથી. અમિત શાહે ત્યાં રાતવાસો પણ કર્યો હતો અને પછી કહ્યું હતું કે 31 માર્ચ 2026 સુધીમાં દેશમાંથી નક્સલવાદ સમાપ્ત કરી દેવામાં આવશે. તેમના આ વચન બાદથી સૈન્ય દળોએ રીતસરના જંગલમાં લગભગ દરરોજ ઓપરેશન શરૂ કરી દીધા અને કેટલાક નક્સલવાદીઓ અને તેના ટોપ કેડરના નેતાઓને મારી નાખવાની સફળતા પણ મેળવી. જેમાં મુખ્યત્વે Operation Prahar, ઓપરેશન જંગલ યુદ્ધ અને ઓપરેશન સમન્વય ખૂબ અગત્યના રહ્યા તેમ માનવામાં આવે છે. નક્સલીઓનો ખાત્મો બોલાવતા ઓપરેશન સાથે સાથે સરકારે બંદૂક છોડો, જીવન જીવોનો નારો આપી સરેન્ડર કરવાની નક્સલીઓની તક પણ આપવામાં આવી છે. આમ હવે શસ્ત્ર દળો ભારતીય સૈન્ય દળોના વધતા દબાણને કારણે ક્યાંક ને ક્યાંક નક્સલવાદીઓમાં ભારે ભય પેદા થતા સરેન્ડર માટે કેટલાક નક્સલવાદીઓ તૈયાર થયા અને સરેન્ડર થયા પણ ખરા. સરકારે વિવિધ યોજનાઓની જાહેરાત કરી સરેન્ડર થતા નક્સલવાદીઓને રોકડ રકમ અને નોકરીની પણ વાત કરતા સરેન્ડર થતા નક્સલવાદીઓને ઘસારો પણ જોવા મળ્યો. ધ વાયરના રિપોર્ટ મુજબ કેન્દ્રીય ગૃહ મંત્રાલયના આંકડા પ્રમાણે વર્ષ 2010થી નક્સલી હિંસામાં 80%નો ઘટાડો નોંધાયો છે. તેમજ હવે માત્ર 8-9 જિલ્લાઓમાં જ નક્સલનો પ્રભાવ રહ્યો છે. ટૂંકમાં કહી શકાય કે નક્સલીઓના સશસ્ત્ર દળ હવે લગભગ ખતમ થવાના કગાર પર છે. ઉપરાંત એવું પણ માનવામાં આવે છે કે સરકાર દ્વારા કરવામાં આવતો વિકાસ જોઈ આદિવાસી વિસ્તારના સ્થાનિક આદિવાસીઓ પણ હવે નક્સલીઓને સમર્થન કરતા બંધ થતા નક્સલવાદીઓમાં ભારે ભીંસ વધી છે. તો હવે સમજીએ કે નક્સલવાદ શું છે અને તેઓ હથિયારબંધ થઈ સરકાર સામે મોરચો ખોલી હિંસાના માર્ગે કેમ વળ્યા હતા. તો વાત કંઈ એવી છે કે વર્ષ 1967માં પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ જિલ્લાના નક્સલવાડી ગામે એક ઘટના થઈ હતી. અહીં ખેડૂતોએ જમીન પર પોતાના હક માટે જમીનદારો સામે બળવો કર્યો હતો. આંદોલનનું નેતૃત્વ Charu Majumdar અને Kanu Sanyal જેવા નેતાઓએ કર્યું હતું, જેમણે ચીનના માઓ ઝેદુંગના વિચારધારાની પ્રેરણા લીધી હતી. ખેડે તેની જમીન જેવા મુદ્દાઓ પર હથિયારો સાથે સરકાર સાથે સશક્ત યુદ્ધ કરવામાં આવ્યું હતું. તે સમયે આ માઓવાદી નેતાઓની એક ટોળકી નેપાળના રસ્તે ચીન માઓને મળવા પહોંચી હતી અને ભારત પર કબજો લેવાની તેમને વાત કરી હતી. પરંતુ જે તે સમયે માઓ દ્વારા આવું કરવાની ના પાડતા કહેવામાં આવ્યું કે ભારત આ પ્રમાણે ના ચાલી શકે, તમે આ આંદોલન અહીં જ સમાપ્ત કરી નાખો. આ વાતથી અસંમત થઈ એ ટોળકી પાછી આવી અને અહીંયા આંદોલન ચાલુ રાખ્યું. તે સમયથી આ નક્સલવાદી નામ પ્રચલનમાં આવ્યું હતું. 1970 સુધીમાં આ ગતિવિધિઓ પશ્ચિમ બંગાળમાંથી બિહાર, ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ જેવા રાજ્યો સુધી ફેલાઈ ગઈ હતી. નક્સલવાદને ટૂંકમાં કહીએ તો ગરીબ ખેડૂતો અને પછાત વર્ગો માટે થયેલી હિંસક લડાઈ. હવે અત્યારના સમયમાં તેઓ કેમ સરકાર સામે બંદૂક લઈને લડાઈ લડી રહ્યા છે? તો તેમનું કહેવું છે કે સરકાર ગરીબોની જમીન અને જંગલ ઉદ્યોગપતિઓને આપી લૂંટી રહી છે અને અન્યાય કરી રહી છે. આ થઈ શરૂઆતની વાત. પણ હવે શું ચાલે છે? તો ઘણા રિપોર્ટો કહે છે કે ઝારખંડ જેવા રાજ્યમાં આદિવાસીઓની હાલત બહુ જ કપરી છે. ઉદ્યોગપતિઓ વિકાસના નામે ખનીજોને લૂંટી રહ્યા છે. આવી જ રીતે હજુ કેટલાક લોકો માને છે કે ભારતના મુખ્ય આદિવાસી રાજ્યો જેવા કે છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઝારખંડ, તેલંગાણામાં પ્રાઇવેટ કંપનીઓએ ખનીજ માઇનિંગ માટે પ્રોજેક્ટ આપવામાં આવી રહ્યા છે, જેમાં કોલસો, યુરેનિયમ, ધાતુ જેવી કુદરતી સંપત્તિઓને જમીનના ગર્ભમાંથી કાઢી વેપાર ક્ષેત્રે આગળ વધવાનું કામ કરવામાં આવશે, જેમાં મુખ્ય કંપનીમાં અદાણીનું નામ પણ સામેલ છે. ઉપરાંત એક વર્ગ એવો પણ છે કે જેનું કહેવું છે કે સરકારને આ ખનિજ સભર જમીનો ઉદ્યોગપતિઓને પધરાવી દેવી છે, તેને કારણે ઉતાવળે નક્સલવાદ ખતમ કરવાનું ભૂત સરકારને સવાર છે. આ વાતને બળ આપતા કેટલાક લોકો કહે છે કે છત્તીસગઢના રાયગઢમાં ગેરેપલમાં સેક્ટર 2માં કોલસાની ખાણનો પ્રોજેક્ટ તેમજ ઝારખંડમાં ગોંડુલપારા બ્લોકમાં પણ કોલસાની ખાણનો પ્રોજેક્ટ ખાનગી કંપનીને આપવામાં આવ્યો હતો. બાદમાં સ્થાનિકોનો ભારે વિરોધના પગલે બંને પ્રોજેક્ટની ગતિ મંદ થઈ ગઈ છે અથવા તો તેને રોકી દેવામાં આવ્યો છે. આમ નક્સલવાદ ખતમ કરવાના સરકારના પ્રયાસોને ઉદ્યોગપતિનો ફાયદો કરાવવા માટેનું સુનિયોજિત પગલું પણ કેટલાક લોકો માની રહ્યા છે. ખેર જે હોય તે, પણ હિંસા એ કોઈ સમસ્યાનું નિરાકરણ ન જ હોઈ શકે અને નક્સલીઓએ સરેન્ડર કરી હથિયાર છોડે તે બાબત પણ ઉત્તમ જ છે. સાથે જ સરકારે પણ વિચારવું પડશે કે લોકો હથિયાર ધારણ કરી શસ્ત્ર દળોમાં સામેલ થવા માટે શા માટે મજબૂર બનતા હોય છે. આપનું શું મંતવ્ય છે એ કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો.